સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ દ્વારા પગાર વધારા સહિતની અનેકો માંગણીઓ સાથે હડતાલ શરૂ કરાતા સિવિલમાં આવતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો હાલ કરવો પડ્યો છે. ગુજરાતમાં આપ અને કોંગ્રેસની રેવડી વચ્ચે સરકારી કર્મચારીઓ જાણે સરકારને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હોય તેમ પગાર વધારા સહિતની માંગણીઓ સાથે ધરણા અને હડતાલ પર ઉતરી રહ્યા છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલના કોન્ટ્રાક્ટ પરના આશરે 900 જેટલા કર્મચારીઓ હડતાલ પર ઉતરી જવા પામ્યા હતા. પગાર વધારા સહિતની માંગણીઓ મુદ્દે કર્મચારીઓએ હડતાલ શરૂ કરી હતી. પગાર વધારા, મેટર્નિટી લીવ, ઓવરટાઈમની પગાર સહિત અલગ અલગ માંગણીઓ સાથે નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ બહાર ચોથા વર્ગના કર્મચારીઓ હડતાલ પર બેઠા હતા.
હું 2012થી નોકરી પર છું અને મારું નામ પોલ સોલોમન ખિસ્તી છે. કોરોના કાળમાં અમે નોકરી કરી, એ સન્માન બી અમને કંઈ આપવામાં આવ્યું નથી ને અમારું કોઈ અહીંયા સન્માન કરતું નથી. ને અમારી માંગણી એ છે કે જે અમારો જીઆર આવેલો છે એ જીઆરના હિસાબથી અમને પગાર જોઈએ અને અમારો બોનસ બી નથી આપતા, કશું જ નથી આપતા. ને ખાલી ખાલી અમે રજૂઆત કરેલી, પણ એ રજૂઆતનો બી કંઈ નિર્ણય નહીં આપ્યો. ને સાહેબ લોકો એમ જ કહે કે એનો કાગળ આવશે, કાગળ આવશે. હવે એમ કહે કે પગાર વધારવાની સત્તા અમારામાં નથી, તો અમે એ કહીએ છીએ કે જેના હાથમાં સત્તા છે એને અહીંયા મોકલો, અમે એના હાથે વાત કરીએ.
મારું નામ રંજના ઠાકુર છે. અમે હડતાલ મહિને મહિને પગાર નથી આપતા. 10,000માં દોઢ મહિનો પગાર થઈ જાય છે, હજુ અમારો પગાર નથી. અમે ઘર કે છે ચલાવવાના? પછી અમે બોલવા જઈએ તો એમ કે તમારે ઘરે બેસી જાઓ. તમે ઘરે બેસાને કેવું કરવાના? અમે ભાડું ભરવાનું, બધું જ કરવાનું. મહિના તરત થઈ જાય તો કાંથી લાવવાના અમે બધું? તો પછી અમે બહુ બધી મહિલા જોડાવી છે. આખું આમાં ગ્રુપ છે, આખું આખું ગ્રુપ છે અમારું. હા, આખું સિવિલ છે અમારી હાથે.
ને કોરોના કાળમાં નોકરી કરી એનું કંઈ સન્માન અમને કંઈ મળ્યું નહીં.
અને કોરોના અમે કશું આટલી મહામારીમાં અમે કામ કર્યું, કશું અમે મળ્યું નથી. ખાલી આશા બતાવી કે તમને મળશે મળશે, હું મળ્યું અમને? બધા મહામારીમાં અમે કેટલી અમે મુસીબત એ કરી, કોઈ આપ્યું અમને કશું કઈ?
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં અગાઉ તબીબોએ વિવિધ માંગણીઓ સાથે હડતાલ પર ઉતર્યા હતા. હવે ચોથા વર્ગના કોન્ટ્રાક્ટ હેઠળના કર્મચારીઓ હડતાલ પર ઉતરતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.